હા, એક ભાઈ એનો જમાઈ આવ્યો તો એક અઠવાડિયું રોકાણો, બોલો. તો એના સાસુ સવારે કે તમે તો ઓલા સોમવારે આવ્યા હતા, તો કે શું છે? કે આજ પાછો સોમવાર આવી ગયો, તો શું છે? એક અઠવાડિયું થયું તો શું છે? તો કે હવે જાવું નથી. તો એનો જમાઈ કે વાહ સ્વાર્થ, એક અઠવાડિયામાં બસ, વાહ સ્વાર્થ, એક અઠવાડિયામાં. તમારી દીકરી મારા ઘેરે દસ વર્ષ થયા છે, અમે તો કોઈ દી બોલ્યા નહીં ને એક અઠવાડિયામાં વાહ સ્વાર્થ, વાહ સ્વાર્થ. એને હાહુનો મગજ ગયો કે ઈ તો પૈણીને આવી, તો કે હું ક્યાં ભાગીને આવ્યો છું? હા, અમે અહીં પોખાણા છે. હા, પછી હવે હા હા પછી સવારે અગિયાર વાગ્યા ને હાહુ એ કપડા પલાળી અને ચોકડી મૂક્યા, હાબુનો ગોટો મૂક્યો, ધોકો મૂક્યો. છગનલાલ ક્યાં ગયા? કે આ રહ્યો. કે હાલો લુગડા ધોઈ નાખો. કેમ? એ કે અમારી દીકરી દસ વર્ષથી અહીંયા ધોઈણ કાઢે છે. પછી છગનલાલે છટકાવ્યા ત્યાંથી કે બસ નો મળે તો હાલીને વયું જવું.